મને છે ને પ્લસ અમુક ટાઈમે આંગળીયામાં ચોંટી જાય છે ઘણી વાર અને એસિડિટી વધારે આવે.
ખાટા તીખા ઉબકાર આવે?
હા, ખાટા આવે, તીખા આવે.
કેટલો રહે છે ડાયાબિટીસ?
ડાયાબિટીસ હમણાં તો ચેક નહીં કર્યો, પણ પહેલાં તો. હું રાજેશભાઈ પ્રમોદભાઈ રાણા, પ્રમુખ, નડિયાદ રાણા સમાજ.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે આપણે ફ્રી મેડિકલ કેમ્પ રાખેલો છે તમામ જ્ઞાતિબંધુ માટે અને બધા રોગો માટે રાખ્યો છે અને એમાં જેને બી લાભ લેવો એ આવશે.
કેટલા સમયથી છે?
બધા આવવાના જ છે અને આવે જ છે મોટી સંખ્યામાં.
ચાલુ છે?
અને
ફેર લાગે છે?
બીજું શું બોલવું?
કેટલા ટાઈમથી રાખવામાં આવે છે કેમ્પ?
બસ સવારે નવથી બારનો ટાઈમ રાખ્યો છે આપણે, તારીખ એક દસ બે હજાર પચીસના રોજ.
બે દિવસ આ તો લાંબી કરવી પડે. ઝાડો પેશાબ કેવા આવે? કમ્પ્લીટ? ભૂખ લાગે?
તો દરેક ભાઈઓ બહેનો લાભ
ઊંઘ આવી જાય?
દરેક ભાઈઓ બહેનોએ એનો લાભ લેવો વિનંતી.
લાભ લેવા વિનંતી.
જિલ્લા આયુર્વેદિક અધિકારી તરફથી એમના માર્ગદર્શન હેઠળ આપણે અહીંયા રાણા સમાજની વાડીમાં આજે આયુર્વેદિક અને હોમિયોપેથિક કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં દરેક દર્દીને તપાસીને નિઃશુલ્ક દવા આપવામાં આવશે અને એનું આગળનું ફોલોઅપ છે આપણે સિવિલ હોસ્પિટલમાં. આજે આપણે પંદર દિવસની દવા આપીશું અને આગળની દવા એ લોકોને ત્યાંથી સિવિલ હોસ્પિટલમાંથી પણ મળશે. લાભ લે, વધારે વધારે બહોળા પ્રમાણમાં આનો લાભ લે લોકો, એવી મારી એક વિનંતી છે.